નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
સમરાપુરના સરપંચનો વિડીયો થયો વાયરલ. સતલાસણા તાલુકાના સમરાપુર ગામના સરપંચ હિંમતસિંહ ચૌહાણનો વિડીયો થયો વાયરલ. સરપંચનો વિડીયો આજકાલ સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનો વિષય બન્યો છે. TARAN NEWS, Satlasana.
જય હિન્દ, જય ભારત. હું હેમસી રામસિંહ ઉર્ફે હિંમતસિંહ ચૌહાણ, સમરાપુર ગ્રામ પંચાયત સરપંચ. મારા વિસ્તારના ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી સાહેબ, સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી સાહેબ અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતમાં નશાબંધી હોવા છતાં ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો અને દુકાનો ખુલ્લેઆમ હાઈવે પર ચાલુ હોય છે અને ખુલ્લેઆમ ગામડાઓમાં તો ખુલ્લેઆમ દારૂના ધંધા ચાલતા હોય છે અને ગુજરાતમાં નશાબંધીનો કાયદો જે છે એનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. એટલે મારી પણ નમ્ર વિનંતી છે કે આના ઉપર કડકમાં કડક એક્શન લેવાય. હું મારા ગામની રજૂઆત હતી, ઘણા લોકોની બહુ રજૂઆત હતી કે ગામમાં બહુ હેરાન પરેશાન લોકો થાય છે, મારામારી બહુ થાય છે, એટલે કેસો પણ પોલીસ સ્ટેશનમાં બનતા હતા. સતલાસણા તાલુકામાં અમારા ગામના પણ કેસો બનેલા છે પોલીસ સ્ટેશનમાં અને જેમ તેમ ઘણા બધા પ્રોબ્લેમો એક દારૂના લીધે અમારા ગામમાં થતા અને આખા ગામના લોકોની રજૂઆત હતી. એટલે હું જ્યારે સરપંચ બન્યો એના પછી 3-4 મહિના પછી તરત જ મેં સતલાસણા પોલીસ સ્ટેશનમાં જઈ અને દારૂબંધી કરાવવા માટે મેં મારા લેટર પેડ ઉપર લખી અને મેં પોલીસ સ્ટેશન મોકલેલી. પણ ત્યારે પણ કોઈ પીએસઆઈ કે કોઈને પણ કોઈ એમને તપાસ કરી નથી અને ત્યાં ખુલ્લેઆમ દારૂના ધંધા ચાલતા જ હતા. એના પછી ફરીથી 4 મહિના પછી મેં ફરીથી પીએસઆઈ બદલાણા એટલે મેં ફરીથી અરજી આપી દારૂબંધી કરવા માટે, પણ એ પીએસઆઈ પણ મારી વાતને ધ્યાનમાં લીધી નથી. એ બાબતની જાણ મેં એસપી સાહેબને મેં કરેલી અને મહેસાણા એસપી સાહેબને મેં ફોનમાં મારા નંબરથી મેં ફોન કરેલો અને મેં કીધું, સાહેબ, દારૂનો ધંધો બહુ વધારે પડતો થઈ ગયો છે, લોકો હેરાન પરેશાન થાય છે અને લોકો બહુ ઝઘડા કરે છે, એટલે આના ઉપર તમે કડક એક્શન લેવડાવો અને જે લુખા તત્વો છે, દારૂ ધંધા જે કરે છે, એમના મારઝૂડના પ્રશ્નો પણ બહુ વધતા હતા. એટલે મારી રજૂઆત મેં એસપી સાહેબને પણ કરી હતી કે પીએસઆઈ સાંભળતા નથી, વારંવાર રજૂઆત કરવા છતાં, મૌખિક રજૂઆત કરવા છતાં, લેખિત રજૂઆત કરવા છતાં પણ મારી વાત સાંભળતા નથી, એવું મેં એસપી સાહેબને પણ જાણ કરેલી હતી. એટલે મારી એસપી સાહેબને, ડીવાયએસપી સાહેબને, રેન્જ આઈજી સાહેબને અને ગુજરાતમાં ચાલતી ભાજપ સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સીએમ છે અત્યારે, એમને પણ મારી રજૂઆત છે, મારી નમ્ર વિનંતી છે એમને કે મારા ઉપર જે પોલીસ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. હું એ પોલીસવાળા એ ભાઈ મનોજભાઈએ જે મારા ઉપર એટ્રોસિટીની દાખલ કરી છે એને તો મને ખબર પણ નથી, પણ એ કઈ જાતિના છે એ પણ મને ખ્યાલ નથી અને એમને મારા ઉપર ખોટી ફરિયાદ દાખલ કરી છે. અને હું જ્યારે પોલીસ સ્ટેશનમાં ગયો અરજીની તપાસ માટે, કેમ ગયો કે મારો ફોન રિસીવ કરતા નહોતા બીટ જમાદાર, ત્યારે હું ગયો હતો. અને પછી હું એમને મારા મનોજભાઈ સાથે કોઈ લેવા દેવા જ નથી, પણ મનોજભાઈ મારી સાથે મારઝૂડ કરવા ઊભા થઈ ગયા હતા, એટલા માટે મેં એમનું નામ લખાવરાવ્યું હતું કે મને પોલીસવાળાએ માર માર્યો છે, એમાં રહ્યા હતા. અને મારી એફઆઈઆરમાં એવું પણ લખેલું છે, મારા ઉપર જે ગુનો દાખલ કર્યો એમાં એવું પણ લખેલું છે કે અમે બધા ઓફિસમાં પોલીસના ડ્રેસમાં બેઠેલા હતા, પણ તદ્દન વાત ખોટી છે. એનો મારા પર જોડે વિડીયો પણ છે. મેં ત્રણેય પોલીસવાળા ઓફિસમાં બેઠેલા હતા, ચા પીતા હતા અને પગ ઉપર પગ ચડાવીને બેઠેલા હતા અને બિન ડ્રેસમાં હતા. અને એટલે મારા ઉપર જે આ એફઆઈઆરમાં લખાયું છે એ પણ ખોટું છે. અને અમારા બીટના જમાદારે એક એવું લખ્યું, એફઆઈઆરમાં એવું લખેલું છે કે ભાઈ સમરાપુરમાં રેડ કરવા ગયા એના એટલે ત્યાંથી કંઈ કશું મળ્યું નથી, પણ એ પણ વાત તદ્દન ખોટી છે. મારામાં ફોન રેકોર્ડિંગ છે. મારે બીટ જમાદારને વાત થઈ હતી એટલે એમને એવું કીધું કે વિષ્ણુસિંહ હમીરસિંહના ત્યાંથી થોડો દારૂ મળેલો છે અને તે લઈને અમે નીકળેલા છે, એવું મારો ફોનમાં રેકોર્ડિંગ છે. એટલે મારા ઉપર જે આ ખોટા આક્ષેપો કર્યા છે, મારી ઇમેજ ખરાબ કરવા માટે જે મારા ઉપર ખોટી એટ્રોસિટી દાખલ કરી છે જાણી જોઈને, અને એ બધા પોલીસવાળા છે અને કાયદાના માહિર છે અને મારી ઇમેજ ખરાબ કરવા માટે મારા ઉપર એટ્રોસિટીનો ગુનો દાખલ કરેલો છે. તો આપ સાહેબશ્રીને મારી નમ્ર નમ્ર વિનંતી, ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી કે મારા ઉપર આ ખોટી ફરિયાદ દાખલ કરેલી છે એની તપાસ થાય, યોગ્ય તપાસ થાય, કાયદાકીય કાનૂની એની તપાસ થાય અને જે પણ મારા વિરુદ્ધમાં જે પોલીસ સ્ટાફે જે ખોટી ફરિયાદ દાખલ કરી છે એમના વિરુદ્ધમાં પણ મારી અરજી કરી અને ખોટી ફરિયાદ દાખલ કરી છે એ બાબતની ફરિયાદ દાખલ કરે એવી મારી નમ્ર વિનંતી છે. એક સરપંચ, યુવા સરપંચ, હું જે કામ કરું છું ને સાહેબ, એ મારું હું ફેસબુકમાં લાઈવ કરું છું. કોઈ ગુજરાતમાં કોઈ સરપંચની તાકાત નથી કે સરકારી કામ કરતો હોય અને ફેસબુકમાં લાઈવ મૂકતો હોય. ક્યારે મૂકતો હોય કે હું 100% કામ સાચું કરું છું ત્યારે મૂકું છું. બાકી કોઈની તાકાત નહીં કે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં કામ મૂકવાની. એટલે મારા ઉપર કોઈ પણ ભ્રષ્ટાચારનો આરોપ પણ ના લગાવી શકો કે કોઈ પણ બાબતનો ના લગાવી શકાય. એટલા માટે હું સારું કામ કરું છું. અને મારી પોલીસ સ્ટાફ સાથે કેમ નથી બનતું એનું પણ કારણ છે કે પોલીસ કાયદામાં રહીને કામ કરતી નથી. આખા સતલાસણા તાલુકામાં, મારા તાલુકામાં ખુલ્લેઆમ જાહેરમાં સતલાસણામાં કોઠાસણા ચોકડી, બેડસમાં ચોકડી, નવાવાસ ચોકડી અને ટોટલી ગામોમાં દારૂબંધી બિલકુલ નથી. ત્યાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂના ધંધા કરે છે. અને પોલીસ સ્ટાફમાં જેટલા પણ બીટ જમાદાર છે એમના જે પોલીસના જે નંબરો છે, મોબાઈલ નંબર, એમનું પણ રેકોર્ડિંગ કાઢવામાં આવે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો ખબર પડે એમને કે પોલીસવાળા સાચા છે કે ખોટા છે. એટલે આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે મારા ઉપર જે ખોટી એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરેલી છે એ પરત ખેંચવામાં આવે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.